વિષય વિજ્ઞાનની અંદર ધાતુ અધાતુનું આપણું જે પ્રકરણ, એના પાંચમા ભાગ સાથે આપણે મળ્યા છીએ. છેલ્લા ભાગની અંદર સક્રિયતા પ્રમાણે ધાતુની ગોઠવણ વિશેનો આપણે અભ્યાસ કર્યો. ત્યાર પછી એ કાચી ધાતુમાંથી એમ કહેવાય કે ઊંચી સક્રિયતા ધરાવતી, મધ્યમ સક્રિયતા ધરાવતી કે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ નું નિષ્કર્ષણ એટલે અથવા તો એમ કહેવાય કે એને શુદ્ધ સ્વરૂપે કેવી રીતે મેળવવામાં આવે છે એ આપણે જોયું. એક ડાયાગ્રામ પ્રમાણે આપણે એનો અભ્યાસ કર્યો અને આજે એક પદ્ધતિસરના પ્રશ્ન સાથે આપણે એનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓનું નિષ્કર્ષણ, જે પોતે સલ્ફાઇડ સ્વરૂપે કાચી ધાતુ હોય છે. મેં કાલે અથવા અગાઉના જે ભાગની અંદર કહ્યું, સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુનો મતલબ છે કે એ ધાતુ જે આપણે મેળવવા માંગીએ છીએ એમાં રહેલો સલ્ફર એ અશુદ્ધિ છે. અથવા કાર્બોનેટ યુક્ત કાચી ધાતુ છે તો કાર્બોનેટ એક અશુદ્ધિ સ્વરૂપ, જે આપણી મુખ્ય પેદાઈશ, મુખ્ય નિપજ નથી. અહીંયા નીચી સક્રિયતામાં આપણે ઉદાહરણ લયું છે કે એ જે ધાતુ ઓક્સાઇડ હોય, બરાબર, એનું રિડક્શન કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એક ટૂંકો મહત્વનો પ્રશ્ન તમને કહી દઉં. સિન્નાબાર કોને કહે છે? તો મર્ક્યુરીની કાચી ધાતુને સિન્નાબાર કહે છે. H G S, mercury sulphide. Okay, આ ટૂંકો પ્રશ્ન અવારનવાર પૂછાય છે. એચજીએસ મર્ક્યુરી સલ્ફાઇડ, જેને આપણે સિન્નાબાર કહીશું. જોઈએ, એને ધાતુ ઓક્સાઇડને ગરમ કરવાની વાત છે. સિન્નાબાર એચજીએસ ઓક્સિજનની હાજરીમાં રિડક્શન કરતા H G O plus two H two S O two એટલે કે સલ્ફર ડાયોક્સાઇડ આપણને મળે છે. જે આપણને સલ્ફર ડાયોક્સાઇડ મળ્યો એ ઉપનિપજ છે. હવે મર્ક્યુરી ઓક્સાઇડ, મર્ક્યુરી જે ઓક્સાઇડ મળ્યો છે એ મર્ક્યુરી ઓક્સાઇડને વધુ પ્રમાણમાં ઉષ્મા આપવામાં આવે ત્યારે એમાંથી ઓક્સિજન દૂર થાય છે અને મર્ક્યુરી જે એચજી કાચી ધાતુ છે, મર્ક્યુરી મીન્સ પારો.
એ આપણને ધાતુ સ્વરૂપે મળે છે. ફરીથી એકવાર, સૌપ્રથમ ઓક્સિજનની હાજરીમાં રિડક્શન પ્રક્રિયા કરીશું ત્યારે H G O મળે છે. H G O ને ઉષ્મા આપવામાં આવે, આપણને મર્ક્યુરી. એ જ પ્રમાણે કોપર સલ્ફાઇડ, કોપરની કાચી ધાતુ, ઉપરની એ સેમ એઝ it એમ કે પ્રોસેસ, ઓક્સિજનની હાજરી છે, આપણે એને ગરમ કરીશું ત્યારે આપણને મળે છે કોપર ઓક્સાઇડ, સાથે સલ્ફર ડાયોક્સાઇડ મુક્ત થાય છે. એને જે આપણને કોપર ઓક્સાઇડ મળ્યો છે મિત્રો, ફરીથી કોપર સલ્ફાઇડ સાથે એને વધુ પ્રમાણમાં ઉષ્મા આપવામાં આવે ત્યારે આપણને કોપર મુક્ત અવસ્થામાં મળે છે અને સાથે મુક્ત થાય છે સલ્ફર ડાયોક્સાઇડ. પ્રશ્ન છે, નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓનું નિષ્કર્ષણ. ધાતુ ઓક્સાઇડને ગરમ કરી રિડક્શનની પ્રક્રિયા, ઉષ્મા આપવામાં આવે ત્યારે ઓક્સિજન દૂર થાય અને આપણને કાચી ધાતુમાંથી ધાતુ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓનું નિષ્કર્ષણ. નીચી, મધ્યમ કે ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુની નિષ્કર્ષણની પ્રક્રિયા જુદી જુદી છે. જેમાં આપણને જે મધ્યમ સક્રિયતા ધરાવતી કાચી ધાતુઓ મળે છે, એ કાચી ધાતુ કુદરતમાંથી સલ્ફાઇડ કે કાર્બોનેટ સ્વરૂપે મળે છે. એટલે કે કાચી ધાતુમાં કો તો સલ્ફર સંયોજાયેલો છે, કો તો કાર્બોનેટ સંયોજાયેલો છે અને એ સ્વરૂપે આપણને કાચી ધાતુ મળે છે. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને વધુ માત્રામાં વધુ ઓક્સિજનની હાજરીમાં જેને કહેવાય. આ બંને પ્રશ્નો મહત્વના છે, ટૂંકા પ્રશ્ન તરીકે ગણીએ અથવા મોટા પ્રશ્ન તરીકે ગણીએ. ભુંજન અને કેલ્સિનેશન. ભુંજન કોને કહે છે? તો સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને વધુ માત્રામાં ઓક્સિજનની હાજરીમાં ગરમ કરતો આપણને એ ઓક્સાઇડ સ્વરૂપે જે પ્રાપ્ત થાય છે, જે પ્રક્રિયાને ભુંજન પ્રક્રિયા કહે છે. ત્યારબાદ કાર્બોનેટ યુક્ત કાચી ધાતુ છે, એ કાર્બોનેટ યુક્ત કાચી ધાતુને યોગ્ય માત્રામાં હવાની હાજરીમાં ગરમ કરતા આપણને એ ઓક્સાઇડ સ્વરૂપે કાચી ધાતુ મળે છે, જેને કહીશું આપણે કે એ કેલ્સિનેશન પ્રક્રિયા છે. અહીંયા જે પ્રમાણે છેલ્લે સમીકરણ છે એ જ પ્રમાણે ઝિંક સલ્ફાઇડની અંદર પણ, જેમ કે zinc sulphide Z N S plus three O two ઓક્સિજનની હાજરીમાં ગરમ કરવામાં આવે તો ઝિંક ઓક્સાઇડ મળે છે, સાથે મુક્ત થાય છે સલ્ફર ડાયોક્સાઇડ અને એ જ પ્રમાણે ઝિંક ઓક્સાઇડમાંથી આપણને ઝિંક પ્રાપ્ત થાય છે. કેલ્સિનેશન.
કાર્બોનેટ યુક્ત કાચી ધાતુને યોગ્ય માત્રામાં હવાની હાજરીમાં એને ગરમ કરતા એ ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય છે. ઉદાહરણ જોઈએ તો Z N C O three three zinc carbonate. Zinc કાર્બોનેટને ઉષ્મા આપી ઝિંક ઓક્સાઇડ મળે છે, સાથે મુક્ત થાય છે કાર્બન ડાયોક્સાઇડ. એ ઝિંક ઓક્સાઇડ છે કાર્બનની હાજરીમાં, નોંધ કરજો, કાર્બનની હાજરીમાં એનું રિડક્શન કરવામાં આવે છે ત્યારે આપણને ઝિંક મુક્ત અવસ્થામાં મળે છે, સાથે મુક્ત થાય છે કાર્બન મોનોક્સાઇડ. નીચી સક્રિયતા ધરાવતી, ઊંચી સક્રિયતા ધરાવતી, નીચી સક્રિયતા ધરાવતી ધાતુમાં આપણે જોયું તો ધાતુ ઓક્સાઇડને ગરમ કરવાની વાત આવી. મધ્યમની અંદર ભુંજન અને કેલ્સિનેશન. ભુંજન એટલે વધુ માત્રામાં ઓક્સિજનની હાજરીમાં ગરમ કરવું. કઈ ધાતુ? તો સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ. કેલ્સિનેશન તો યોગ્ય માત્રામાં ઓક્સિજનની હાજરીમાં ગરમ કરવામાં આવે છે અને એ કાર્બોનેટ યુક્ત કાચી ધાતુને લાગુ પડે છે. ત્યાર પછી થર્મિટ પ્રક્રિયા. થર્મિટ પ્રક્રિયા સમજીએ એ પહેલા એક એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ. વિસ્થાપન પ્રક્રિયા અગાઉના લગભગ આપણા રસાયણના ભાગની અંદર બે વખત એનો ઉલ્લેખ થયો છે. શું છે વિસ્થાપન પ્રક્રિયા? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન વધુ ક્રિયાશીલ તત્વ ઓછા ક્રિયાશીલ તત્વને એના સ્થાનેથી વિસ્થાપિત કરે છે, એટલે કે એને દૂર કરે છે, એ પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા. અને જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એ જે મુક્ત થાય છે પ્રક્રિયા, એ દરમિયાન ઉષ્મા પુષ્કળ પ્રમાણમાં મુક્ત થાય છે, પરિણામે એ પ્રક્રિયાને આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા પણ કહ્યું હતું. એનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. એક એક્ઝામ્પલ છે, ધારો કે રેલવે ટ્રેક છે, તો રેલવે ટ્રેક અથવા જે પાટા છે એમાં કોઈ તિરાડ પડી હોય તો એ તિરાડને પૂરવા માટે અહીંયા થર્મિટ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. થર્મિટ પ્રક્રિયા મીન્સ કે એ પ્રક્રિયા દરમિયાન પીગલિત અવસ્થામાં જે ધાતુ છે એ તિરાડની અંદર ભરાઈ જાય છે અને એમ કહેવાય એ તિરાડ પુરાઈ જાય છે. શું છે થર્મિટ પ્રક્રિયા? વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને વિસ્થાપિત કરે છે. કોઈ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ સંયોજનની અંદર ઓછી સક્રિય ધાતુ રહેલી છે, તો આપણે વધુ સક્રિય ધાતુ અંદર ઉમેરીએ છીએ ત્યારે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને વિસ્થાપિત કરે છે અને આ વિસ્થાપિત વિસ્થાપન પ્રક્રિયા દરમિયાન પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, જેને ઉષ્માક્ષેપક. આ રાસાયણિક પ્રક્રિયાનું આપણે બીજું નામ આપ્યું થર્મિટ પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કયું છે? થર્મિટ. એનું એક્ઝામ્પલ એમ કહેવાય કે iron oxide. Iron oxide F E two O three.
એલ્યુમિનિયમની સાથેની રાસાયણિક પ્રક્રિયા કરવામાં. આપણે અગાઉ કહ્યું પ્રમાણે એલ્યુમિનિયમ એ આયર્ન કરતો વધુ સક્રિય છે. અહીંયા થર્મિટ પ્રક્રિયા થશે. એ થર્મિટ પ્રક્રિયા દરમિયાન સંયોજનમાં રહેલા આયર્નને એલ્યુમિનિયમ એના સ્થાનેથી હટાવે છે, બનાવે છે એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને મુક્ત કરે છે આયર્ન. અને આયર્ન પણ પિગલિત અવસ્થાની અંદર. ફરીથી નોંધ કરો, આયર્ન એટલે કે લોખંડ એ પીગાળેલી અવસ્થામાં જોવા મળે છે, ની સાથે ઉષ્મા મુક્ત થાય છે. આ થર્મિટ પ્રક્રિયા મેં એક્ઝામ્પલ તમને કહ્યું કે રેલવે ટ્રેકની અંદર જો તિરાડ પડી હોય, થર્મિટ પ્રક્રિયા દરમિયાન એ તિરાડને પૂરવા માટે વપરાય છે. ફરીથી પુનરાવર્તન કરીએ કે વધુ સક્રિય ધાતુ સંયોજનમાં રહેલી ઓછી સક્રિય ધાતુ. મિત્રો, અગાઉ ના જે પાઠ હતા આપણા રાસાયણિક પ્રક્રિયા, એની અંદર વિસ્થાપન પ્રક્રિયાનો ઉલ્લેખ કરેલો છે અને એ એક્ઝામ્પલ સાથે સમજાવેલું છે. અહીંયા એ વિસ્થાપન પ્રક્રિયાને થર્મિટ સાથે સંકળીને, અને વિસ્થાપન પ્રક્રિયા બે રીતે સમજવાની છે. એ વિસ્થાપનનું પણ ઉદાહરણ છે અને ઉષ્માક્ષેપકનું, કારણ કે એ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા મુક્ત થાય છે. અહીંયા aluminium oxide, sorry aluminium oxide થી મુક્ત થાય છે, એ સામોથી થાય છે, તો આયર્ન ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એલ્યુમિનિયમ વધુ સક્રિય હોવાથી એ આયર્નના સ્થાને પોતાનું સ્થાન જમાવે છે, આયર્નને મુક્ત કરે છે અને સાથે ઉષ્મા મુક્ત થાય છે. પરિણામે આ પ્રક્રિયાને ઉષ્માક્ષેપક. એકવાર વ્યાખ્યા યાદ કરીએ ઉષ્માક્ષેપક. અગાઉના પાઠમાં પણ છે, અહીંયા પણ આપણે યાદ કરી લઈએ. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા મુક્ત થતી હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા. ત્યારબાદ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ. પ્રથમ પ્રશ્ન આપણો હતો નીચી સક્રિયતા, ત્યાર પછી મધ્યમ સક્રિયતા, એને કમ્બાઈન કરીને યાદ રાખીશું તો વધારે યોગ્ય છે. નીચી સક્રિયતામાં શું યાદ રાખવાનું છે? તો ધાતુ ઓક્સાઇડને ગરમ કરવાની વાત છે. મધ્યમ સક્રિયતામાં બે શબ્દો આવે છે, ભુંજન અને કેલ્સિનેશન. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુનું વધુ ઓક્સિજનની હાજરીમાં ગરમ કરવું એટલે ભુંજન પ્રક્રિયા છે. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને લાગુ પડે છે ભુંજન. કાર્બોનેટ યુક્ત કાચી ધાતુને યોગ્ય માત્રામાં ઓક્સિજન સાથે ગરમ કરવાની જે રાસાયણિક પ્રક્રિયા છે એને કેલ્સિનેશન કહે છે. મતલબ કે કાર્બોનેટ યુક્ત કાચી ધાતુનું નિષ્કર્ષણ કરવા માટે કેલ્સિનેશન પ્રક્રિયા કરવામાં આવે. ધાતુ ઓક્સાઇડને ગરમ કરવા, ભુંજન, કેલ્સિનેશન. હવે આપણે જોઈએ કે ઊંચી સક્રિયતા ધરાવતી, મુખ્ય મુદ્દામાં આ યાદ રાખવું જરૂરી છે.
ઊંચી સક્રિયતા ધરાવતી જે ધાતુઓ છે એ સામાન્યતઃ ઓક્સિજન સાથે વધુ આકર્ષણ ધરાવે છે. પરિણામે કોક કે કાર્બન કોક કે કાર્બન સાથે એનું સહજ રિડક્શન શક્ય નથી, કારણ કે ઓક્સિજન, યસ, ઓક્સિજન સાથે વધુ આકર્ષિત હોવાથી કાર્બન સાથે રિડક્શન પ્રક્રિયા ઝડપથી નથી આપી શકતી. પરિણામે ઓક્સિજન પ્રત્યે વધુ આકર્ષણ ધરાવે છે. પરિણામે વિદ્યુત વિભાજન રિડક્શન પદ્ધતિ દ્વારા, સામાન્ય કોક દ્વારા નહીં, પરંતુ વિદ્યુત વિભાજન રિડક્શન પદ્ધતિ દ્વારા એનું નિષ્કર્ષણ કરવામાં આવે છે. એક્ઝામ્પલ સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ. અને એક પ્રશ્ન જે આપણે અગાઉના ભાગમાં જોઈશું, મહત્વનો પ્રશ્ન, કોપરનું નિષ્કર્ષણ. અવારનવાર પૂછાતો એ પ્રશ્ન છે, કોપરનું નિષ્કર્ષણ, જે આ પ્રક્રિયાને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવેલું છે. વિદ્યુત વિભાજન પદ્ધતિ સમજાવો અથવા કોપરનું નિષ્કર્ષણ સમજાવો અથવા વિદ્યુત વિભાજન પદ્ધતિ દ્વારા કોપરનું નિષ્કર્ષણ. જોઈએ, સોડિયમ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, એના પીગાળેલા ક્લોરાઇડના સાથે વિદ્યુત વિભાજન દ્વારા મેળવવામાં આવે છે. આપણો પ્રશ્ન ચોક્કસ યાદ રાખીને આગળ વધીશું. કઈ પદ્ધતિ? તો ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓનું નિષ્કર્ષણ. શેમાં મેળવવાની વાત થઈ? તો સોડિયમને, મેગ્નેશિયમને અથવા કેલ્શિયમને કાચી ધાતુ મોથી મેળવવાની પ્રક્રિયા વિદ્યુત વિભાજન પદ્ધતિ છે. વિદ્યુત વિભાજન પદ્ધતિની અંદર બે ધ્રુવો, જલીય દ્રાવણ, જેમ કે સોડિયમનું ક્લોરાઇડ સાથેનું જલીય દ્રાવણ, મેગ્નેશિયમનું કે કેલ્શિયમનું, એ જલીય દ્રાવણમાં બે ધ્રુવો, ધનાયન અને ઋણાયન, એટલે કે એનોડ અને કેથોડ. જ્યારે એમાંથી વિદ્યુતનું વહન કરવામાં આવે તો બંને ધ્રુવો પર, આપણે કહીશું કે ઋણ ધ્રુવ એટલે કે કેથોડ, કેથોડ પર સોડિયમ જમા થાય છે અને એનોડ જે પ્લસ છે ની પર ક્લોરીન જમા થાય છે. મીન્સ કે જે ધાતુ આપણે મેળવવા માંગીએ છીએ એ ધાતુ નિષ્કર્ષણને અંતે આપણને ઋણ એટલે કે કેથોડ પર જમા થયેલું જોવા મળે છે. મિત્રો, આ રિડક્શન પ્રક્રિયા હું ફરીથી બીજી કે ત્રીજી વાર રિપીટ એ માટે કરું છું કે અમુક શબ્દો જ યાદ રાખવાના છે, જેથી તમે ત્રણેયને અલગથી સમજી શકો છો. અને જો એ સમજાય અથવા ઊંચી સક્રિયતા સમજાય તો આગળનો પ્રશ્ન જે છે, જેમ કે ભાઈ વિદ્યુત વિભાજન પદ્ધતિ સમજાવો, એ આપણા માટે સહજ રહેશે. તો આજના પ્રશ્નોની અંદર આપણે જોયું.
નીચી સક્રિયતા ધરાવતી ધાતુ, ધાતુ ઓક્સાઇડ સાથે સિન્નાબાર. ટૂંકા પ્રશ્નો ઘણા બધા છે અહીંયા. સિન્નાબાર, mercury sulphide, copper sulphide, reduction પ્રક્રિયા, છેલ્લે અંતે આપણને શુદ્ધ સ્વરૂપે જે ધાતુઓ મળે છે. મધ્યમ સક્રિયતા, મધ્યમ સક્રિયતામાં સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ, કાર્બોનેટ યુક્ત કાચી ધાતુ. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુનું નિષ્કર્ષણ કરવા માટે ભુંજન પ્રક્રિયા વપરાય છે. કાર્બોનેટ યુક્ત કાચી ધાતુનું નિષ્કર્ષણ કરવા માટે કેલ્સિનેશન પ્રક્રિયા વપરાય છે. ભુંજન પ્રક્રિયામાં વધુ પ્રમાણમાં ઓક્સિજનની જરૂર છે, કેલ્સિનેશનમાં યોગ્ય માત્રામાં ઓક્સિજનની જરૂર છે. થર્મિટ પ્રક્રિયા એક વિસ્થાપન પ્રક્રિયા છે, જેની અંદર વધુ સક્રિય તત્વ ઓછા સક્રિય તત્વના સ્થાને પોતાનું સ્થાન જમાવે છે. વધુ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે. ઉષ્મા ઉત્પન્ન થવાના કારણે જે મુખ્ય ધાતુ છે એ પીગલિત અવસ્થામાં મળે છે અને પીગલિત અવસ્થાથી સીધે સીધો એનો ઉપયોગ થાય છે. અને છેલ્લે ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ, જે પોતે ઓક્સિજન સાથે વધારે આકર્ષણ ધરાવે છે, કાર્બન વડે એનું રિડક્શન થઈ શકતું નથી. પરિણામે વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ દ્વારા સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ તેને પીગળેલી અવસ્થાની અંદર આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, ત્રીજા આ પ્રકરણની અંદર સાતમા ભાગની અંદર, સોરી, પાંચમા ભાગની અંદર આપણે મહત્વના આ ચાર પ્રશ્નો જોયા છે. અગાઉ પરીક્ષાની દ્રષ્ટિએ કહું તો અગાઉ બે થી ત્રણ પ્રશ્નો હજુ આ પાઠના મહત્વના છે, એ લઈ અને આગળના ભાગની અંદર આપણે ઝડપથી મળીશું.